વાલા સર્વે સ્નેહીજનો, જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે બુધવાર છે, પૂનમ છે. આજની રાશિ છે મીન, નામના અક્ષર છે દ ચ જ થ. આજથી એકમનું શ્રાદ્ધ શરૂ. આજે એકમનું શ્રાદ્ધ પડશે. પૂનમનું જે શ્રાદ્ધ કરવાનું હોય તે અમાસના દિવસે શ્રાદ્ધ થશે. આજે એકમનું શ્રાદ્ધ છે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વ ઉત્પત્તિ આદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. શ્રી કૃષ્ણાય વયમ નમઃ. આ કૃષ્ણનો મંત્ર છે જે બોલવાથી ને આપણે ગુજરી ગયેલા બધાના પિતૃનું તર્પણ કરશું તો એ બધાને શાંતિ મળશે, આપણને સુખ મળશે. હું જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર કરું છું. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, બને એટલી વધુમાં વધુ લોકોને મોકલજો. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવ હર, જય સિદ્ધનાથ.